નમઃ શિવાય તો ચાલો મિત્રો આજે આપણે સાંભળશું ઓમ નમઃ શિવાય ધૂનમાળા મંગલકારી શિવનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સાચું સુખ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વાંચિત ફળ દેનારું નામ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ઋષિ મુનિ જપતા નામ નમઃ શિવાય ઔમ નમઃ શિવાય બ્રહ્મા વિષ્ણુ વિષ્ણુચ્ચારે નામ નમઃ શિવાય નમઃ શિવાય પાર્વતીના નાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય નંદી ગણેશ જપતાય જાપ નમઃ શિવાય ઓ શિવાય નારદ શારદ ગાતા ગાન નમઃ શિવાય ઊં નમઃ શિવાય તેત્રીસ કરોડ દેવ જપતા જપ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ગાંધર્વ કિન્નરે ગાતા ગાન નમ શિવાય ઓમ નમ શિવાય સાધુ સંતોના પ્યારા નાથ નમ શિવાય ઓમ નમ શિવાય ધૂન મચાવો આઠે જામ નમ શિવાય ઓમ નમ શિવાય વિશ્વ સકળના તારણ હાર નમ શિવાય ઓમ નમ શિવાય કૈલાસમાં ગુંજે એક નામ નમ શિવાય ઊં નમ શિવાય અણુ અણુમાં ભોલ નો વાસ નમઃ શિવાય ઓમ નમ શિવાય શ્વાસે શ્વાસે જપજો જાપ નમ શિવાય ઓમ નમ શિવાય અંતસમયે આપે જ કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જ્યોતિ જ્યોતિસ્વરૂપે પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કલ્યાણકારી એક જ નામ નમઃ શિવાય ઊં નમ શિવાય અમરનાથનું અમર છે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તો દર્શન કરવા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સોમનાથ કહેવાય નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કાર્તિકેના પ્યારતાિવાય માંમ શિવાય મલ્લિકાર્જુનથી પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમ શિવાય પૂનમ અમાસના દર્શન થાય નમઃ શિવાય ઓિવાય બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નાથ નમ શિવાય ઓ નમ શિવાય અવંતિકા અજાનાથ નમ શિવાય ઊં નમ શિવાય મહાકાલથી પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય બાર વર્ષે અમૃત ઉભરાય નમઃ શિવાય ઊં નમઃ શિવાય કુંભમેળાનું તીર્થધામ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ભક્તિ મુક્તિ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મધ્યમાચે કારનાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય મમલેશ્વરનું પામ્યા નામ નમઃ શિવાય ઊં નમ શિવાય વિંધ્યાચલના તારણહાર નમઃ શિવાય ઓમ નમ શિવાય પરલી ગામ બિરાજ્યાનાથ નમઃ શિવાય ઓમ નમ શિવાય વૈજનાથનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા દુખડા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ડાકિન વનમા વસિયાનાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ભીમ રાક્ષસને હણતાનાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ભીમા શંકર પામ્યા નાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય અમર રાખ્યું ત્યાં ભીમનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સેતુબંધ દક્ષિણમાં ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય રામની ભક્તિ સ્વીકારે નાથ નમ શિવાય ઊં નમ શિવાય વિજયના આપ્યા આશીર્વાદ નમ શિવાય ઓમ નમ શિવાય દારુક વનમાં બિરાજેનાથ નમ શિવાય ઓમ નમ શિવાય પામ્યા પામ્યાનાથ નમ શિવાય ઊં નમ શિવાય અસુરોના સંહારકનાથ નમ શિવાય ઊં નમ શિવાય દિન દુખિયાઓના તારણહાર નમ શિવાય ઓમ નમ શિવાય કાશી નગરી અમર છે ધામ નમઃ શિવાય ઓમ નમ શિવાય વિશ્વેશ્વર નો મહિમા અપાર નમા શિવાય ઓમ નમ શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમ શિવાય ઓમ નમ શિવાય અમરવાનું આપે વરદાન નમ શિવાય ઓમ નમઃ શિવાય ગૌતમી તટે વિરાજાનાથ નમ શિવાય ઓમ નમઃ શિવાય ત્રંબકેશ્વર થી પ્રગટ્યાનાથ નમ શિવાય ઓમ શિવાય દર્શન કરતા પાવન થવાય નમ શિવાય ઓમ નમ શિવાય હિમાલય છે શિવનું ધામ નમઃ શિવાય ઓમ નમ શિવાય કેદારનાથ થી પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમ શિવાય જન્મ ના પાપ દુવાય નમ શિવાય નમ શિવાય કેદારનાથ નો મહિમા અપાર ન શિવાય માંમ શિવાય હરિદ્વાર હરિહરનું ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઋષિકેશ નો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભૂષ્માની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઋં નમઃ શિવાય સજીવન કર્યો ત્યાં બ્રહ્મકુમાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઘુસ્મેશ્વર થી પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અમર કર્યું ઘુસ્માનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જ્યોતિર્લિંગ નો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ મરણ નારુ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ગિરનારની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભવના પાપ હરે ભવનાથ નમઃ શિવાય ઓમ નમ શિવાય દર્શન કરતા પાવન થવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કુબેરેશ્વરનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કુબેર ભંડારી આપ્યું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કળયુગના સાચા આધાર નમઃ શિવાય ઔં નમઃ શિવાય અષ્ટસિદ્ધિ દેના નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જ્ઞાન ભક્તિના છે ભંડાર નમઃ શિવાય ઊં નમઃ શિવાય શિવ ભજતા આપે વૈરાગ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ચાર પદાર્થ આપે નાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય અડસઠ તીર્થનું પુણ્ય દેનાર નમ શિવાય ઔમ નમ શિવાય ચાર વેદ નો એક જ સાર નમ શિવાય ઔમ નમ શિવાય તેત્રીસ કરોડ જપતા જ જપ નમ શિવાય ઔમ નમ શિવાય શિવપદ આપે ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમ શિવાય કામ ક્રોધ હણનારું નામ નમ શિવાય ઊં નમ શિવાય માયા મોહ ને દૂર કરનાર નમ શિવાય ઔમ નમ શિવાય શિવરાત્રિએ જપજો જાપ નમ શિવાય ઓમ નમ શિવાય જન્મ જન્મ ના બાળે પાપ નમ શિવાય ઓમ નમ શિવાય શ્રાવણ માસ માં કરતા જાપ નમઃ શિવાય ઊં નમઃ શિવાય શિવચરણો માં પામે વાસ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ઇકોતેર પેઢી તારે નાથ નમઃ શિવાય ઓ નમ શિવાય નિર્ધને ધન્યાપેનાથ નમઃ શિવાય ઓ નમ શિવાય પુત્રહિનને પુત્ર દેનાર નમઃ શિવાય ઓિવાય ગૃહનીપીડા દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમ શિવાય દુઃખદરિદ્ર દૂર કરનાર નમઃ શિવાય ઓિવાય મહારોગોનો એક જ ઇલાજ નમ શિવાય ઓમ નમઃ શિવાય સુખ શાંતિ આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અકાળ મૃત્યુ ટાળે નામ નમઃ શિવાય ઔમ નમઃ શિવાય શિવ શરણ આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય તેમાં કાયરનું નય કામ નમઃ શિવાય ઔમ નમઃ શિવાય ભજલોને છોડી કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શ્વાસે શ્વાસે જપ જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સંકટમાં આપે આરામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શ્રદ્ધાથી જપજો એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અરજી સાંભળજો ભોલેનાથ નમ શિવાય ઓમ નમ શિવાય નિષદિન માળા જે કરે સવાર બપોર ની સાંજ સંકટ તેના દૂર થાય જરી ના આપે આજ આદિ વ્યાતિ ઉપાધિ હરે પરમ પાવન શિવ નામ મનોકામના પૂર્ણ કરે ભક્તવત્સો ભોલે નાથ બોલીએ શ્રી શિવ શંકર કી જય ઉમાપતિ મહાદેવ કી જય શ્રી રામચંદ્ર ભગવાન કી જય શ્રી ગજાનન ગણપતિની જય શ્રી પવન સુદ હનુમાન કી જય શ્રી કાલ ભૈરવનાથ કી જય બોલો રે સબ સંતન કી જય ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર મિત્રો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક શેર અને સાથે સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં થેન્ક યુ ધન્યવાદ ઓમ નમ શિવાય